આને શું કહેવાય? હે?
પ્લેન.
હા, તો પ્લેન ક્યાં ચાલે?
પ્લેન તો આડું આડું જાય છે, તો એ તો એ તો આમ જાય, આડું આડું જાય.
આઘું આઘું જાય એટલે પણ ક્યાં ચાલે? હવામાં ઉડે કે નીચે ચાલે કે ક્યાં ચાલે?
ઉપર હવા હોય ને, એ તો એમાં હાલી પછી આ આ પાડે.
<laughs> ઉપર હવામાં જાય, બરોબર. આને શું કહેવાય?
ગાડી તમારા હે. બસ
બસ કહેવાય. બસ ક્યાં ક્યાં ચાલે?
એ તો
જમીન ઉપર ચાલે કે પાણીમાં ચાલે કે હવામાં ચાલે?
એ તો જ્યાં જમીન હોય ને, એ તો એની ઉપર હાલે.
હા, જમીન ઉપર હાલે ને. આને શું કહેવાય?
એને ઉડતી તરાય.
હમ
ઉડતી તરાય.
ઉડકી સ્ટીમર. એ ક્યાં ચાલે?
એ તો પાણીમાં માં લઈ આડું આડું જાય.
પાણીમાં રહીને આઘું આઘું જાય.
તો તો આ તો આમ આમ
આને શું કહેવાય? આને શું કહેવાય ઈરવા?
ટ્રેક્ટર તરાય.
ટ્રેક્ટર. ટ્રેક્ટર ક્યાં ચાલે?
ટ્રેક્ટર જમીન ઉપર ચાલે.
જમીન ઉપર ચાલે. આને શું કહેવાય?
એને તો બાઇક તરાય.
બાઇક કહેવાય. બાઇક ક્યાં ચાલે?
બાઇક તો જમીન ઉપર ચાલે.
હા, આને શું કહેવાય?
એને હેલિકોપ્ટર તરાય.
હેલિકોપ્ટર કહેવાય. તો આમાં ને આમાં તને શું ફેર દેખાય છે? પ્લેનમાં ને હેલિકોપ્ટરમાં શું ફેર હોય છે?
મને આ મને તો આ આ આટો ગમે.
આ ગમે છે. આ પ્લેનમાં ને હેલિકોપ્ટરમાં શું ફેર હોય છે?
એ
આમાં પંખા હોય છે, આમાં પંખા ન હોય. હોય ને? આમાં પંખા હોય છે.
આમાં નો હોય, આમાં પંખા. બાય.
હા.
આમાં ટ્રેન હોય, ટ્રેન.
હે,
બાય ઓય ઓય.
તને આમાંથી કયા વાહન ગમે?
મને મને આ આ તો
મોટર ગમે. તને હેતાંશ કયું ગમે?
तुम्हारा है सब तुम्हारा तुम्हारी
આ ગમે, છુક છુક ગાડી. તને કયું ગમે કિરણ? આ ગમે કે આ ગમે?
આમ ગમે.
<laughs> તને કયું ગમે? પ્લેન. પ્લેનમાં જાવું આપણે બેસીને હો.